ભગવાન કહે છે, હરિભક્તો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ જો ભજન કરો તો ગમે તેવું વિઘ્ન આવનારું હોય ને માથે, તોય ન આવે, સાઈડ થઈ જાય. આ પ્રતાપ છે અમારા નામનો. અમારા નામમાં અમારો વાસ છે. અમારું નામ છે એ અમે છીએ. અમારું નામ દિવ્ય છે. ગમે એવું વિઘ્ન હોય તોય તમને અડે નહીં, જો તમારા મુખમાં મારા નામને તમે રાખો. અને કરોડ કરોડ જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય. અને સ્વામિનારાયણ જે કહે તેને માથેથી જંપુરીને લખચોરાશીના ફેરા મટી જાય અને એનું કલ્યાણ થઈ જાય. આવો અમારા નામનો મહિમા છે. અને આજ અમે જ પોતે આ ઘોર કળી કાળમાં સ્વામિનારાયણ મહામંત્રમાં આવું બળ મૂક્યું છે. બોલો, આ મંત્રમાં આવું જોરદાર બળ છે ને સ્વામિનારાયણનું જો ભજન કરે તો ગમે તેવી મૂંઝવણ હોય ને ગમે તેવું તેને માથે દુઃખ આવનારું હોય તો પણ નાશ થઈ જાય.